Valsad જિલ્લાને અરબી સમુદ્રનો રણિયામણો દરિયા કિનારો મળ્યો છે, જેના કારણે વલસાડનાં તીથલથી લઈ ઉમરગામનાં નારગોલ જેવા સ્થળો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ઉમરગામ તાલુકાની નારગોલ ગ્રામ પંચાયતને લગ્નગાળાના એક વર્ષમાં પ્રીવેડિંગ શૂટિંગ માટે અગિયાર લાખ રૂપિયાની આવક થઈ. આ રકમથી ગામની સાફ સફાઈ પાછળ ખર્ચ કરવામાં આવે છે. મહત્વનું છે કે મહિલા સરપંચ દ્વારા નારગોલ ગામને પર્યટન ક્ષેત્રે અગ્રેસર બનાવવા એક અનોખી પહેલ કરવામાં આવી, જે અંતર્ગત અહીં લગ્ન પહેલા કપલ પ્રીવેડિંગ શૂટિંગથી ગ્રામ પંચાયતને સારી એવી આવક મળી રહે છે.
આજે પ્રીવેડિંગ શૂટિંગ માટે અમારું ગામ એક હબ થઈ ગયું છે અને ઘણા લોકો દૂર દૂરથી, ભાવનગર, રાજકોટ એવા બહારથી લોકો અહીંયા પ્રીવેડિંગ શૂટિંગ માટે આવે છે. આજે અમે જોઈએ તો અમારા ગામની અંદર ઘણી એવી સફાઈ અને આના માટે પણ અમારું ગામ ખૂબ પ્રખ્યાત થઈ રહ્યું છે. આજે એક વર્ષની અંદર અમે નારગોલ ગામની અંદર અગિયાર લાખ રૂપિયા જેટલી પ્રીવેડિંગ શૂટિંગની અમારી આવક થઈ છે અને જે આવક અમે ગ્રામ પંચાયત દ્વારા સફાઈ અને ગામને સ્વચ્છ રાખવામાં ઉપયોગ કરીએ છીએ.